મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મા ન્યૂઝના ચૂંટણી બુલેટિનમાં સૌપ્રથમ તો વાત કરવાની છે કયા વિસ્તારમાં કેટલું મતદાન થયું છે અને તેને લગતી વિગતો વિશે. જી, ત્યારે હું મારી સહયોગી કૃષ્ણાને કહીશ કે આ વિશે વધુ વાત કરે.
ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું છે, તો દસ વર્ષમાં સૌથી ઓછું નોંધાયું છે. ગુજરાત, મધ્યપ્રદેશ, કર્ણાટક સહિત અગિયાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ ત્રાણું બેઠકો પર ત્રીજા તબક્કાનું મતદાન થયું હતું. તો ગુજરાતની પચીસ, મહારાષ્ટ્રની અગિયાર, ઉત્તર પ્રદેશની દસ, કર્ણાટકની અઠ્યાવીસમાંથી બાકી રહેલી ચૌદ, છત્તીસગઢની સાત, બિહારની પાંચ, બંગાળ તેમજ આસામની ચાર ચાર અને ગોવાની બે બેઠકો પર મતદાન યોજાયું હતું. આ ઉપરાંત દમણ, દીવ અને દાદરા નગર હવેલીની બંને બેઠકો પર તેમજ મધ્યપ્રદેશની નવ બેઠકો પર પણ ત્રીજા તબક્કાનું મતદાન થયું હતું. તો શાંતિપૂર્ણ રીતે ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. ગુજરાતની પચીસ લોકસભા બેઠક પર સરેરાશ ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું છે. ગત લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસની સરખામણીએ આ વખતે ગુજરાતમાં ઓછું મતદાન થયું છે. તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કામાં ગુજરાતમાં ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ ટકા જેટલું મતદાન થયું છે, જેમાં સૌથી વધુ મતદાન વલસાડમાં બોતેર પોઈન્ટ ચોવીસ ટકા અને સૌથી ઓછું અમરેલીમાં એટલે કે ઓગણપચાસ પોઈન્ટ બાવીસ ટકા નોંધાયું હતું. મહત્વનું તો એ છે કે ગત બે ટર્મમાં બે હજાર ચૌદમાં ત્રેસઠ પોઈન્ટ છાસઠ ટકા અને બે હજાર ઓગણીસમાં ચોસઠ પોઈન્ટ બાર ટકા એટલે કે દસ વર્ષમાં સૌથી ઓછું મતદાન આ વખતે ગુજરાતમાં નોંધાયું છે. બે હજાર ચોવીસની ટકાવારીની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં પંચાવન પોઈન્ટ પાસઠ ટકા, કચ્છમાં પંચાવન પોઈન્ટ પાંચ ટકા, બનાસકાંઠામાં અડસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા, પાટણમાં સત્તાવન પોઈન્ટ અઠ્યાસી ટકા, અમદાવાદ પશ્ચિમમાં ચોપન પોઈન્ટ તેતાલીસ ટકા, રાજકોટમાં ઓગણસાઠ પોઈન્ટ સાઠ ટકા, પોરબંદરમાં એકાવન પોઈન્ટ ઓગણએંસી ટકા તેમજ જામનગરમાં સત્તાવન પોઈન્ટ સત્તર ટકા, આણંદમાં ત્રેસઠ પોઈન્ટ છન્નું ટકા, ખેડામાં સત્તાવન પોઈન્ટ તેતાલીસ, તો પંચમહાલમાં અઠ્ઠાવન પોઈન્ટ પાસઠ ટકા, દાહોદમાં અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ, ભરૂચમાં અડસઠ પોઈન્ટ પંચોતેર, બારડોલીમાં ચોસઠ પોઈન્ટ ઓગણસાઠ, નવસારીમાં ઓગણસાઠ પોઈન્ટ છાસઠ ટકા મતદાન નોંધાયું છે. એ જ રીતે સાબરકાંઠામાં ત્રેસઠ પોઈન્ટ ચાર, અમદાવાદ પૂર્વમાં ચોપન પોઈન્ટ ચાર ટકા, ભાવનગરમાં બાવન પોઈન્ટ એક ટકા, વડોદરામાં એકસઠ પોઈન્ટ તેત્રીસ, છોટાઉદેપુરમાં સડસઠ પોઈન્ટ અઠોતેર, વલસાડમાં બોતેર પોઈન્ટ ચોવીસ, જૂનાગઢમાં અઠ્ઠાવન પોઈન્ટ એંસી, તો સુરેન્દ્રનગરમાં ચોપન પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું છે. તે જ રીતે મહેસાણામાં ઓગણસાઠ પોઈન્ટ ચાર ટકા અને અમરેલીમાં ઓગણપચાસ પોઈન્ટ બાવીસ ટકા નોંધાયું છે.
ત્યારે ગુજરાતની પાંચ વિધાનસભાની બેઠક પર સરેરાશ મતદાનની વાત કરવામાં આવે તો ગુજરાતમાં પાંચ વિધાનસભા બેઠક ઉપર પેટા ચૂંટણી યોજાઈ હતી, જેમાં સૌથી ઓછું માણાવદર બેઠક પર અને સૌથી વધુ વાઘોડિયા બેઠક ઉપર મતદાન થયું હતું. જેનામાં વિજાપુર બેઠક ઉપર મતદાનની વાત કરીએ તો તેનામાં ઓગણસાઠ પોઈન્ટ સડતાલીસ ટકા મતદાન થયું છે. ખંભાતમાં ઓગણસાઠ પોઈન્ટ નેવું, પોરબંદરમાં સત્તાવન પોઈન્ટ અઠ્ઠોતેર, વાઘોડિયામાં સિત્તેર પોઈન્ટ વીસ અને માણાવદરમાં ત્રેપન પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું છે. ત્રીજા તબક્કામાં અગિયાર રાજ્યોમાં સરેરાશ મતદાન થયું છે, જેમાં લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં દેશની ત્રાણું બેઠકો ઉપર મતદાન થયું હતું. આ બેઠકો પર સરેરાશ એકસઠ એકસઠ ટકા મતદાન થયું છે, જેમાં આસામમાં સૌથી વધુ તોતેર અને મહારાષ્ટ્રમાં સૌથી ઓછું બાસઠ ટકા વોટિંગ થયું છે.
આસામમાં પંચોતેર પોઈન્ટ ત્રીસ ટકા, બિહારમાં છપ્પન પોઈન્ટ પંચાવન ટકા, છત્તીસગઢમાં સડસઠ પોઈન્ટ સોળ ટકા, તો દાદરા અને નગર હવેલી અને દમણ અને દીવમાં પાસઠ પોઈન્ટ ત્રેવીસ ટકા મતદાન નોંધાયું છે. એ જ રીતે ગોવામાં ચુમ્મોતેર પોઈન્ટ તેતાલીસ, ગુજરાતમાં છપ્પન પોઈન્ટ છ્યાસી, કર્ણાટકમાં અડસઠ પોઈન્ટ ઓગણસિત્તેર, મધ્યપ્રદેશમાં ત્રેસઠ પોઈન્ટ છત્રીસ, મહારાષ્ટ્રમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાણું ટકા મતદાન નોંધાયું છે. તો ઉત્તર પ્રદેશમાં સત્તાવન પોઈન્ટ ચોત્રીસ ટકા, પશ્ચિમ બંગાળમાં તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું છે. ઉનાના બાણેજમાં સો ટકા મતદાન થયું છે. ગીર સોમનાથ જિલ્લાના ઉના વિધાનસભા બેઠક પર સો ટકા મતદાન થયું છે. મધ્ય ગીર જંગલમાં આવેલ બાણેજ બૂથ નંબર ત્રણમાં એકમાત્ર મતદાર હરિદાસ બાપુએ મતદાન કરતા જ સો ટકા મતદાન થયું છે. ઉલ્લેખનીય છે કે દર ચૂંટણીમાં આ બૂથ પર સો ટકા મતદાન થાય છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો મારા કારણે ભાજપને મોટું નુકસાન થયું, માફી માંગુ છું. મતદાન પૂરું થયા બાદ રૂપાલાનું મોટું નિવેદન સામે આવ્યું હતું. લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસમાં ગુજરાતની તમામ બેઠકો પર મતદાન આખરે પૂરું થઈ ગયું છે, જ્યારે આ વખતે મોટા પાયે ગુજરાતની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિયોની ટિપ્પણીને લઈને થયેલો વિવાદ ચગ્યો હતો. જોકે હવે ચૂંટણી પત્યા બાદ રૂપાલાએ ભલે રાહતના શ્વાસ લીધા હશે, કેમ કે તેમની ઉમેદવારી રદ ન થઈ અને મતદાન પણ થયું. જોકે હવે ચૂંટણી બાદ રૂપાલાએ પહેલીવાર પ્રેસ કોન્ફરન્સ સંબોધીને આ વખતની ચૂંટણી તેમના માટે કેવી ગુજરી તેના વિશે વાતો કરી હતી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિયોના વિરોધને લઈને પ્રેસ કોન્ફરન્સમાં મોટું નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આ વખતની લોકસભા ચૂંટણીમાં જે રીતે વિરોધ થયો તે માટે હું જવાબદાર છું. મારા કારણે પાર્ટીને ખૂબ જ નુકસાન થયું છે અને મારા માટે આ કપરો સમય વીત્યો છે. આ સાથે રૂપાલાએ મિચ્છામી દુક્કડમ કહેતા ફરી એકવાર ક્ષત્રિય સમાજની માફી માંગી હતી અને હું મારા નિવેદનને લઈને શર્મિંદા છું. મારી આવી ટિપ્પણી કરવાની જરૂર નથી અને આખી ઘટનાનું કેન્દ્રબિંદુ હું રહ્યો છું. રૂપાલાએ મતદાન પૂરું કર્યા પછી ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણી એક મોટી ભૂલ સાબિત થઈ છે, તેને લઈને હું દિલથી માફી માંગી રહ્યો છું.
હું ફરી એકવાર ક્ષત્રિય સમાજના લોકોને દેશના વિકાસમાં ફાળો આપવા અને આગળ વધવા અપીલ કરું છું. ઉલ્લેખનીય છે કે રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે વિવાદિત ટિપ્પણી કરી હતી, જેના બાદથી ભાજપનો ચારે કોરથી વિરોધ થવા લાગ્યો હતો અને હવે ક્ષત્રિયો હજુ પણ મતદાન થઈ જવા છતાં પણ પીછેહટ કરવા માંગતા નથી અને તેઓએ ચેતવણી ઉચ્ચારતા કહી દીધું છે કે અમે રૂપાલાને ભાજપના કોઈ હોદ્દે જોવા માંગતા નથી.
એ જ રીતે આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં ઓછા મતદાનથી ભાજપ ચિંતિત બન્યું છે. મોડી રાતે કમલમમાં દિગ્ગજોની બેઠક જોવા મળી હતી, જેમાં ક્ષત્રિય મુદ્દે ચર્ચા થઈ હતી. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકોમાં સાંજના પાંચ વાગ્યા સુધી ઓછા મતદાને ભાજપની ચિંતામાં વધારો કર્યો છે. તો શરૂઆતમાં આક્રમક અને ત્યાર પછી ધીમું મતદાન ઉમેદવારોને પણ મૂંઝવી રહ્યું છે. આ સંજોગોમાં ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે ગૃહમંત્રી અમિત શાહે પ્રદેશ નેતાઓ સાથે બેઠક કરી મતદાન અંગે સમીક્ષા કરી હતી. પ્રદેશના નેતાઓએ મતદારોના વલણ અંગે ચર્ચા કરી હતી. રાજ્યમાં સાંજના પાંચ વાગ્યા સુધીમાં પંચાવન પોઈન્ટ બાવીસ ટકા મતદાન થયું હોવાનો રિપોર્ટ સામે આવતા પ્રદેશના નેતાઓએ મતદારોના વલણ અંગે ચર્ચા કરી હતી. તો રાજ્યમાં ક્ષત્રિય આંદોલને કેટલીક અસર કરી છે, કઈ બેઠકમાં કોંગ્રેસને કેટલો ફાયદો થશે તેમજ પાર્ટીની અપેક્ષા પ્રમાણે પ્રત્યેક બેઠકમાં પાંચ લાખની લીડ મળશે કે કેમ તે અંગે મંથન કરવામાં આવી રહ્યું છે. બેઠક માટે અમિત શાહ દિલ્હીની યાત્રા અટકાવી હતી અને આ બેઠક માટે અમિત શાહ દિલ્હીની યાત્રા અટકાવી અચાનક રોકાઈ ગયા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ બેઠકમાં પ્રદેશ ભાજપના નેતાઓ, હોદ્દેદાર અને વિવિધ બેઠકના પ્રભારીઓ હાજર રહ્યા હતા. આવી જ એક બેઠક અમદાવાદના એસજી હાઈવે સ્થિત કાર્યાલય ખાતે પણ મળી હતી. મતદાન ઓછું થવાનું એક કારણ કાળઝાળ ગરમી પણ હતું. કાળઝાળ ગરમીના કારણે સવારના સમયે શરૂઆતમાં મતદાન આક્રમક રહ્યું હતું અને બપોર પછી અચાનક મતદાન ઓછું થવા પાછળનું કારણ હોઈ શકે છે, પરંતુ આ મુદ્દો પણ ભાજપના નેતાઓની બેઠકમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો. તો પાર્ટીના નેતા અને કાર્યકર્તાઓ પણ સમીક્ષા કરી હતી. આ ઉપરાંત પ્રત્યેક બેઠકમાં પેજ સમિતિ અને કાર્યકર્તાઓએ કેવી મહેનત કરી છે, પાર્ટીના કયા નેતા કે કયા કાર્યકર્તાઓ નારાજ રહ્યા છે તેની પણ સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ ઓછું મતદાન થવાના કારણોની ચર્ચા થશે. ભાજપના એક પ્રદેશ નેતાએ કહ્યું હતું કે આજે રાજ્યની તમામ બેઠકોના મતદાનના આંકડા આવી ગયા પછી પ્રદેશની મિટિંગમાં તેનું બેઠક અને વિધાનસભા વિસ્તારના આંકડા સાથે મંથન કરવામાં આવશે, જેમાં બપોર પછી ઓછું મતદાન થવાની થવાના ગરમી સિવાયના કારણોની પણ ચર્ચા થશે અને ચૂંટણી પંચના ફાઇનલ આંકડા આવ્યા બાદ જ મતદાન અંગે જાણકારી મળશે. તો ચૂંટણી પંચ તરફથી હજી ફાઇનલ આંકડા આવ્યા નહીં હોવાથી ઓછું મતદાન થયું છે તેમ કહી શકાય નહીં. મતદાન સમયે એવી અટકળો વહેતી થઈ હતી કે વલસાડ, આણંદ અને બનાસકાંઠામાં સૌથી વધુ મતદાન થયું છે, તેથી તેનો ફાયદો વિપક્ષને થવાનો છે. પરંતુ આ નેતાએ તેનો ઇનકાર કરતા જણાવ્યું છે કે મતદાન વધુ થાય કે ઓછું થાય, પરંતુ ભાજપના કમિટેડ મતો ઉમેદવારોને મળ્યા છે, એટલે તમામ બેઠકમાં વિજય થવાની અમને આશા છે. જોકે પાંચ લાખની લીડ અંગે તેમણે મૌન સેવ્યું છે.
ત્યારે આગળ વાત કરીએ તો ભાજપ જેવી જ અપનાવેલી રણનીતિ કામ કરી ગઈ અને ગુજરાતમાં મતદાન બાદ ક્ષત્રિયોનો મોટો દાવો સામે આવ્યો છે. નોંધપાત્ર ક્ષત્રિય મતદારો ધરાવતી અને ગોહિલવાડ તરીકે પ્રખ્યાત ભાવનગર લોકસભા બેઠક પર ક્ષત્રિય આંદોલનની સીધી અસર જોવા મળી હતી. રાજકોટ ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી વિવાદિત ટિપ્પણી બાદ રાજ્યવ્યાપી શરૂ થયેલા વિરોધ અંગે પ્રદર્શન થયું હતું, જેમાં સંમેલન રેલીમાં ભાવનગરની હાજરીમાં નોંધપાત્ર જોવા મળી હતી. જોકે અંદાજે ત્રણ સપ્તાહ પૂર્વે શરૂ થયેલા આ આંદોલનની અસર મતદાનના દિવસે પણ જોવા મળી હતી અને ક્ષત્રિય સમાજે ભાજપ વિરુદ્ધ મતદાનની કરેલી જાહેરાતોના પગલે સવારથી જ સંભવત તમામ બૂથ પર એક જ પ્રશ્ન સાથેની ચર્ચા ચાલી રહી હતી કે બૂથમાં ક્ષત્રિય મતદારો કેટલા અને મત કેટલા પડ્યા હતા. ભાજપ વિરુદ્ધ મતદાનની જાહેરાતના પગલે ભાવનગર લોકસભા બેઠક પર ક્ષત્રિય પ્રભાવિત વિસ્તારોમાં સવારથી જ મતદાન મથકો ઉપર લાંબી કતાર જોવા મળી હતી. ભાવનગર શહેર કક્ષાએ કાળિયાબીડ તથા આસપાસના વિસ્તારોમાં આવેલા બૂથમાં સવારના સુમારે કતારો જોવા મળી હતી. જોકે બપોર બાદ અહીં બૂથ પર નીરસ વાતાવરણ જોવા મળ્યું હતું અને એ જ રીતે શહેરના મિલિટરી સોસાયટી, ગણેશનગર, બોરતળાવ, નિર્મળનગર વિસ્તારોમાં આવેલા બૂથ પર આવેલા સિનારીઓ જોવા મળ્યો હતો. એ જ રીતે જિલ્લાના દરિયાકાંઠે આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં પણ સવારના સમયે બૂથ પર લોકોની કતાર જોવા મળ્યાના અહેવાલો મળ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારોમાં ક્ષત્રિય જ્ઞાતિના સંખ્યામાં વધારે નોંધપાત્ર છે. જો કે દિવસના અંતે એવી વિગતો પણ પ્રકાશ આવી રહી છે કે ભાજપ વિરુદ્ધ મતદાનની જાહેરાતને સફળ બનાવવા માટે ક્ષત્રિય સમાજના યુવાનોએ બૂથ કક્ષાએ માઇક્રો મેનેજમેન્ટ કર્યું હતું.
જેમાં મહદ અંશે સફળતા પણ મળી હોવાની પ્રાથમિક વિગતો પ્રકાશમાં આવી રહી છે અને આ આખી ઘટના પર પોલીસ ઇન્ટેલિજન્સ બ્યુરોએ વોચ રાખી હતી. નિર્વિઘ્ને અને કોઈ અનિચ્છનીય બનાવ વગર મતદાન પૂર્ણ થતાં તમામે રાહત અનુભવી હતી. તો મેં ધર્મ નહીં પણ પછાત હોવાના આધારે ભલામણ કરી મુસ્લિમોને અનામત અંગે વિવાદ થતાં લાલુની ગુલાટ. રાષ્ટ્રીય જનતા દળના આગેવાન લાલુ પ્રસાદ યાદવે જણાવ્યું છે કે તેઓ મુસ્લિમોને અનામત આપવાની તરફેણ કરે છે. તેમણે આરોપ મૂક્યો હતો કે ભાજપ બંધારણમાંથી અનામત જ પડતું મૂકવા માંગે છે. ભાજપ હંમેશા બંધારણમાં અનામતની વિરોધી રહી છે. આ અંગે વિવાદ થતાં લાલુએ જણાવ્યું હતું કે આ અનામત પછાતપણાના આધારે હોવી જોઈએ, ધર્મના આધારે નહીં. તેની સાથે તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આરોપોને ફગાવી દીધા હતા અને ઇન્ડી બ્લોક એસસી, એસટી અને ઓબીસીના કોટામાંથી અનામતના કાપ મૂકીને તે તેમાંથી મુસ્લિમોને આપવા માંગે છે.
જી, ત્યારે લાલુએ જણાવ્યું હતું કે હું એકમાત્ર વ્યક્તિ છું જેણે મંડલ પંચની ભલામણો લાગુ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે અનામત સામાજિક પછાતપણાના આધારે અપાય છે અને ધર્મના આધારે નહીં. કોંગ્રેસના વરિષ્ઠ નેતા સોનિયા ગાંધીએ લોકોને અપીલ કરી હતી કે તેઓ જૂઠાણા અને નફરતને નકારી કાઢીને ઉજ્જવળ ભવિષ્ય માટે મતદાન કરે. તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસ અને ઇન્ડિયા બ્લોકના સભ્યો બંધારણ અને લોકશાહી અંગે પ્રતિબદ્ધ છે. જ્યારે રાહુલ ગાંધીએ જણાવ્યું હતું કે અમે સત્તા પર આવીશું તે અગ્નિવીર યોજના પડતી મૂકીશું, જીએસટી સુધારીશું અને આદિવાસીઓ માટે ધાર્મિક સંહિતા અમલી બનાવીશું. તેમણે જણાવ્યું હતું કે અગ્નિવીર યોજના લશ્કર લાવ્યું નથી, પરંતુ પીએમ મોદી લાવ્યા છે. તેમણે જણાવ્યું કે મોદીએ દસ વર્ષમાં ફક્ત બાવીસ કરોડપતિ બનાવ્યા છે, જ્યારે ઇન્ડિયા બ્લોક કરોડો લોકોને લખપતિ બનાવશે.
ત્યારે હાલ બસ આટલું જ. વધુ વિગત માટે જોડાયેલા રહો maa_news_live સાથે.